ભારતના સિક્કિમ રાજ્યમાં પારડીના ડોક્ટર કાર્તિક ભદ્રાએ મુલાકાત લઈ ભારત અને ચીનને જોડતી નાથુલા પાસ બોર્ડરનો અનુભવ જણાવ્યો. નાથુલા પાસ બોર્ડર ઉપર માઇનસ ડિગ્રી ઠંડીમાં ફરજ બજાવતા સૈનિકોને જોઈ આપણી છાતી છન્નુની થઈ જાય છે હોવાનું જણાવતા ડોક્ટર કાર્તિક ભદ્રા. આ સાથે સંકલ્પ ન્યૂઝની ટીમે કચ્છ ભુજની મુલાકાત લઈ લોકો સમક્ષ માહિતી પહોંચાડતા ડોક્ટર કાર્તિક ભદ્રાએ અભિનંદન પાઠવ્યા. પારડી કલરવ હોસ્પિટલના બાળકોના નિષ્ણાંત તબીબ ડોક્ટર કાર્તિક ભદ્રાએ ભારતના સિક્કિમ રાજ્યની મુલાકાત લીધી હતી અને તેઓએ આપણી સંકલ્પ ન્યૂઝની ટીમ સાથે તેમના અનુભવની વાતો કરી હતી. ડોક્ટર કાર્તિક ભદ્રાએ જણાવ્યું હતું કે વર્ષમાં 6 મહિના કોઈથી જવાતું નથી એવા 0 ડિગ્રીથી નીચે તાપમાનવાળો રાજ્ય સિક્કિમનો નાથુલા પાસ બોર્ડર, જે ભારત અને ચીનની વચ્ચે આવેલ છે અને અહીંના સૈનિકો, બીએસએફની ટીમ કામ કરી રહી છે, તેને જોઈ આપણી છાતી 56ની નહીં, 66ની નહીં, પણ 96ની થઈ જાય છે હોવાનું જણાવ્યું હતું. ભારત અને ચીન વચ્ચે આ એક એવી બોર્ડર ફેન્સિંગ છે જ્યાં અગાઉ ભારત અને ચીન વચ્ચે વ્યાપારી સંબંધો જળવાતા હતા. ત્યારબાદ 1959માં ચીને તિબેટનો કબજો લીધા બાદ આ ટ્રેડ બંધ કરવામાં આવ્યો હતો.
સૌથી પહેલાં તો સંકલ્પ ન્યૂઝને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે કચ્છ જેવા એક રિમોટ પ્લેસમાં જઈ ત્યાં જ્યાં ધોરડો, જ્યાં રણોત્સવ ઉજવાય છે, ત્યાંનો કાળો ડુંગર, માંડવીનો જે સમુદ્ર કિનારો છે, ત્યાંના રાજાનો પેલેસ છે, ઘણી બધી કચ્છની વિશેષતાઓ આપણા અહીંના દર્શકોને બતાવીને એને માહિતગાર કરે છે. ખરેખર ખૂબ સુંદર કામ કરી રહ્યું છે સંકલ્પ. હું ઉપસ્થિત છું એક અલગ સ્થળની મુલાકાત લઈને અને એ સ્થળ એવું છે કે વર્ષમાં 6 મહિના ત્યાં કોઈ જઈ શકતું નથી અને લગભગ દિવસે પણ 0 ડિગ્રીથી નીચે તાપમાન આવે છે. એ છે સિક્કિમનું ભારત અને ચીન વચ્ચેની નાથુલા પાસ બોર્ડર. અને નાથુલા પાસ બોર્ડર પર કોઈ પણ સાચો ભારતીય જાય અને ત્યાં જ્યારે દ્રશ્ય જોઈ ત્યારે દરેક ભારતીયની છાતી 56ની નહીં, 66ની નહીં, પણ 96ની થઈ જાય એવું કામ આપણા ત્યાંના સૈનિકો, બીએસએફની ટીમ ત્યાં કરી રહી છે. અને નાથુલા પાસ એટલે ચીન, તિબેટ, તિબેટ ચીનનો હવે હિસ્સો છે, તો તિબેટ અને ભારત વચ્ચેની એ એવી બોર્ડર કે તમે બોર્ડરની લગોલગ ઝીરો પોઈન્ટ સુધી જઈ શકો છો. તમારી 6 ફૂટ દૂર ચાઇનાની બોર્ડર છે, બરાબર વચ્ચે 6 ફૂટની ફેન્સિંગ છે, વિડીયોમાં તમે જોઈ શકશો. એ બોર્ડર સુધી તમે જઈ શકો છો. એ ફક્ત આ જ બોર્ડર પર સંભવ છે. 1959 પહેલાં આ બોર્ડર પરથી ભારત અને ચીન વચ્ચે વેપારિક સંબંધો જળવાતા હતા. વેપારની આપલે થતી હતી, માલની આપલે થતી હતી. આપણે માનસરોવરની યાત્રા ત્યાંથી કરતા હતા. ત્યાંથી બુદ્ધિસ્ટ જે ધર્મગુરુઓ છે ભારતમાં આવતા હતા. 1959 પછી જ્યારે ચીને તિબેટનો કબજો લીધો પછી આ ટ્રેડ બંધ થઈ ગયું અને વાજપેયીજીની સરકાર આવી પછી ફરીથી ધીરે ધીરે આ ટ્રેડ ચાલુ થયો છે.
નાથુલા પાસે ભારતની અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી છે અને ચીન સાથે સરહદી સંબંધોને સુધારવામાં પણ મદદ કરી છે. નાથુલા પાસ દ્વારા બૌદ્ધ અને હિન્દુ તીર્થયાત્રાનું અંતર પણ ઓછું થાય છે. નાથુલા એ ભારત ચીન સરહદ પર જૂના રેશમ માર્ગ ઉપર સ્થિત એક ઉચ્ચ ઊંચાઈનો પાસ છે અને સિક્કિમમાં પ્રવાસીઓ માટે પ્રિય હોટસ્પોટ છે. શિયાળા દરમિયાન અહીંનું તાપમાન -27 ડિગ્રી સેલ્સિયસ સુધી નીચે આવી જાય છે. ઉનાળાની ઋતુમાં તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસની આસપાસ હોય છે. વધુમાં ડોક્ટર કાર્તિક ભદ્રાએ જણાવ્યું હતું કે નાથુલા પાસ બોર્ડર ઉપર આટલી ઠંડીમાં પણ આપણું રક્ષણ કરતા સૈનિકોને જોઈ આપણને ગૌરવ અનુભવાય છે. ભારત દેશના સૈનિકોને જોઈ ચીનના સૈનિકો સાવ ઝાંખા પુરવાર થાય છે. વિશ્વની ત્રીજી સૌથી મિલિટરી તાકાત આપણા ભારત દેશની છે, ત્યારે ભારત વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યો છે. સિક્કિમ જતા પ્રવાસીઓને નાથુલા પાસ બોર્ડરની એકવાર મુલાકાત લેવા જણાવ્યું હતું.
હાડ ગાળી નાખે એ ઠંડીમાં જે આપણું રક્ષણ કરી રહ્યા છે, એમનો તમે હોંસલો જુઓ, એમની તમે હિંમત જુઓ, એમની તમે ચહેરા પર એક દેશ દાસ જુઓ, તો તમને ખરેખર એટલા માટે ગૌરવ થાય કે એની સામે જ ચીનના સૈનિકો ઊભા હોય અને ચીનના સૈનિકો એની સામે સાવ ઝાંખા પુરવાર થાય અને આપણા સૈનિકો સાથે જ્યારે વાત કરીએ ત્યારે આપણને ખબર પડે કે ભારત કેમ એ નયા ભારત હે, ભારત કેમ વિશ્વનું ગુરુ બનવા જઈ રહ્યું છે, ભારત કેમ વિશ્વની ત્રીજી સૌથી મોટી મિલિટરી તાકાત છે, ત્રીજી સૌથી સૈન્ય તાકાત છે, એનો આપણને અહેસાસ થવા વગર ન રહે. અને જે લોકો જઈ શકે, 14,500 ફૂટની ઊંચાઈ પર નાથુલા પાસ આવ્યું છે. ડિફિકલ્ટ છે જવાનું, પરંતુ ઘણીવાર ત્યાં ઓક્સિજન ઓછું હોય, શ્વાસ લેવામાં તકલીફ પડે, પણ જો તમે જઈ શકતા હો તો હું તમને વિનંતી કરીશ, સિક્કિમ જાઓ ત્યારે એકવાર નાથુલા પાસ જરૂર જજો.
આ સાથે સંકલ્પ ન્યૂઝ ટીમે ગુજરાતના કચ્છ જિલ્લાની મુલાકાત લઈ કાળા ડુંગર, રણ ઉત્સવ, માંડવી બીચ, વિજય વિલાસ પેલેસ સહિતની માહિતી લોકો સમક્ષ પહોંચાડતા ડોક્ટર કાર્તિક ભદ્રાએ તેઓની ટીમને અભિનંદન પાઠવ્યા હતા.
નામ છે રણબળભાઈ બસરભાઈ, ગામ છે ધરંડેરા બની. અમે લોકો કારીગર છીએ હેન્ડીક્રાફ્ટ હસ્તકલાના. હર દેશ હર વિદેશમાં મોદી સાહેબ મોકલે છે. અમે નેશનલ એવોર્ડ કારીગર છે અને અમારું આ પરંપરાનું આ હેન્ડીક્રાફ્ટનું કામ છે. તમે કઈ બાજુથી આવ્યા છો સાહેબ?
વલસાડ.
તમે વલસાડમાં અમે આવ્યા હતા, બહુ અમને મજા આવી. ઉहाँ કને ગવર્મેન્ટ હસ્તકલાનો મેળો લગાવ્યો હતો, બહુ સરસ મજા આવી હતી.
કચ્છની આ હસ્તકળા જોયું અને ખરેખર આનંદ થયો. અને આ ભાઈને જે મોદી સાહેબ દ્વારા જે સન્માન કર્યો છે, એમનો ફોટો પણ છે અને ખરેખર આપણે માટે એક ખૂબ જ ગૌરવની વાત છે ગુજરાત માટે. અને એ એમની જે હસ્તકળા છે જોઈને ખરેખર અમને બહુ આનંદ થયો. ભુજના આયના મેલ પાસે છીએ, જે અમારા ખાસ મિત્ર સાયકલિસ્ટ એવા હિતેશભાઈ ધાકન, જેઓ અહીંયાના રહેવાસી છે, એ મારી સાથે ઊભા છે. એમની જોડે અમે ઘણું બધું સાયકલિંગ કર્યું છે. અમદાવાદથી દાંડી પર કર્યું છે અને બીજી બધી ઘણી સાયકલિંગ સેવાઓ કરી છે. અને એની આજે અમે અહીંયા મુલાકાત કરતાં, એમને ફોન કરતાં એવું તરત જ મળવા માટે આવ્યા. એ અમારા માટે ખૂબ જ આનંદની વાત છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.